હવે સાદા ભૂતકાળની સેન્ટેન્સ પેટર્ન કેવી હોય, પહેલી વસ્તુ એ જોઈ લઈએ. સાદો ભૂતકાળ એટલે શું, પહેલાં એ સમજી લઈએ. ભૂતકાળની આ કોઈ ક્રિયા પૂર્ણ થઈ ગઈ હોય, દાખલા તરીકે નજીકના ભૂતકાળમાં, દાખલા આપણે ઘણી વખત વાર્તા કહેતા હોય, એક રાજા હતો, તેનું નામ અમરશક્તિ હતું, તો આપણે એમ કહી શકીએ once there was a king, his name was Amarshakti. આ બધી વાર્તાઓ જે છે, ખાધું પીધું રાજ કર્યું, આવું આવે છે બોલવામાં ગુજરાતીમાં, એ બધું સિમ્પલ પાસ્ટ ટેન્સમાં થાય છે. હવે એની રચના છે તે કેવી હોય સાદા ભૂતકાળની? સાદા ભૂતકાળમાં શું આવે? પહેલાં સબ્જેક્ટ આવે, પછી વી ટુ આવે, ઓબ્જેક્ટ આવે અને અન્ય આવે, અધર વર્ડ્સ, અન્ય અથવા અધર વર્ડ્સ. હવે જોજો, સબ્જેક્ટ, આ વી ટુ શું છે? કોઈ પણ ક્રિયાપદ હોય વિદ્યાર્થી મિત્રો, એના ત્રણ રૂપ હોય, વી વન, વી ટુ અને વી થ્રી. કોઈ પણ ક્રિયાપદ હોય એના ત્રણ રૂપ હોય: મૂળ ક્રિયાપદ, મૂળ ક્રિયાપદ, ભૂતકાળ અને ભૂતકૃદંત. ભૂતકૃદંત અંગ્રેજીમાં મેઇન વર્બ, પાસ્ટ ટેન્સ અને પાસ્ટ પાર્ટિસિપલ. સાદી રીતે આપણે જોઈએ તો V one, V two, V three. હવે તમારે પેસિવ વોઇસ શીખવા હોય તો ક્રિયાપદના ત્રણે ત્રણ રૂપ તમને આવડવા જ જોઈએ અને તમને પાકા જ હોવા જોઈએ. કોઈ પણ ક્રિયાપદ હોય એના ત્રણે ત્રણ રૂપ આપણને ખ્યાલ હોવો જોઈએ. જો તમારે આવું એક પીડીએફ છે મારી પાસે, હજાર પીડી હજાર એમાં વર્બ્સના ત્રણે ત્રણ રૂપો આપેલા છે, પછી રેગ્યુલર વર્બ્સ હોય કે ઇરેગ્યુલર વર્બ્સ, બધાને જો તમારે જોતા હોય તો કોમેન્ટમાં છે તે પીડીએફ લખજો, હું તમને એનું પીડીએફ છે તે મોકલી દઈશ. ચાલો હવે આગળ વધીએ. સબ્જેક્ટ, વી ટુ, ઓબ્જેક્ટ, અન્ય. સાદા ભૂતકાળની છે તે સેન્ટેન્સ પેટર્ન. એક્ઝામ્પલ જોઈએ. For example, he watched a movie. હવે આને સમજીએ આપણે. જો આ હી છે તે કર્તા થઈ ગયું, આ ક્રિયાપદનું બીજું રૂપ, મૂળ ક્રિયાપદ છે વોચ, ઈડી લાગી ગયું, ભૂતકાળ થઈ ગયું, ત્રીજું રૂપ પણ વોચને જ થાય. અને બીજી એક વસ્તુ કે જે ક્રિયાપદની પાછળ ભૂતકાળમાં ઈડી લાગ્યું હોય એનું ત્રીજું રૂપ પણ ઈડી વાળું જ આવે. આ વસ્તુ એક યાદ રાખજો. આ થઈ ગયું વી ટુ, આ આખે આખું, અને આ થઈ ગયું કર્મ. તો હી વોચ એ મૂવી, તેણે એક ફિલ્મ જોયું અથવા એક પિક્ચર જોયું, ભૂતકાળ. બીજું એક સેન્ટેન્સ જોઈએ આપણે. He played cricket, he played cricket yesterday, cricket yesterday, yesterday. He, આ વી ટુ થઈ ગયું, આ કર્મ થઈ ગયું, આ અન્ય થઈ ગયું. He played cricket yesterday. તો સાદો ભૂતકાળમાં હંમેશા એક વસ્તુ યાદ રાખવાની, પહેલાં કર્તા આવે, પછી ક્રિયાપદનું બીજું રૂપ આવે, કોઈ પણ ક્રિયાપદ હોય એનું બીજું રૂપ મૂકવાનું, પછી છે તેનું ઓબ્જેક્ટ આવશે, કર્મ આવશે અને અન્યમાં કાંઈ પણ હોય, યસ્ટરડે કે ઇન the evening કે એ બધા અન્યમાં છે તે છેલ્લે આવશે, એ છેલ્લે મૂકવાનું. હવે આ જે આપણે સેન્ટેન્સ પેટર્ન જોઈ, આ છે તે વાક્ય જોયા, એ શેના હતા? હકાર વાક્ય, એસર્ટિવ સેન્ટેન્સ. આનું પેસિવ આપણે કરવું હોય, હવે ક્લિયર કરી નાખો. પેસિવ કરવું હોય તો જોજો આનું પેસિવ કેવી રીતે થશે. પેસિવમાં પહેલાં કર્મ મૂકવાનું, પછી વોઝ અથવા ભૂતકાળ છે એટલે ટુ બીના રૂપ ભૂતકાળના વોઝ વેર છે તો વોઝ વેર મૂકવાનું, પછી ક્રિયાપદનું ત્રીજું રૂપ મૂકવાનું, પછી બાય કરવાનું અને બાયમાં છે તે કર્તા, આમાં આઈ હોય તો મી થઈ જાય, હી હોય તો હિમ થઈ જાય. આ બધામાં લાગુ પડશે.
ગમે એ કાળનું તમે પેસિવ કરશો, શી હોય તો હર થઈ જાય, ધે હોય તો ધેમ થઈ જાય, વી હોય તો અસ થઈ જાય. આ સેમ જ રહેશે બધા માટે. સાદા ભૂતકાળનું હકાર વાક્યનું પેસિવ કરવું હોય તો આ સૂત્ર આવડતું હોય એટલે બધા સાદા ભૂતકાળના તમને પેસિવ આવડી જાય. હવે આપણે દાખલા તરીકે એક ઉદાહરણ હમણાં જોયું કે he played cricket, he played cricket. આમાં કર્મ શું થયું? ક્રિકેટ. તો આનું પેસિવ કરવું હોય તો શું થશે? ક્રિકેટ. હવે ક્રિકેટમાં અહીં જોવાનું, હવે ખાસ અહીં ધ્યાન રાખો, ફરીથી કહો, કર્મ એક વચન હોય તો વોઝ, કર્મ બહુવચન હોય તો શું મૂકવાનું? વેર મૂકવાનું. તો અહીં ક્રિકેટ એક વચન છે, તો એક વચન હોય તો અહીં શું આવશે? વોઝ. ક્રિયાપદ છે પ્લેડ, બીજું રૂપે એ થાય, ત્રીજું રૂપે એ થાય. પ્લેડ બાય હીનું શું થઈ જાય? હિમ. તો cricket was played by him. પછી જો હજી એક એક્ઝામ્પલ આપણે જોઈએ, સોરી બીજું એક્ઝામ્પલ જોઈએ. She helped her mother, she helped her mother. તો તેણીએ તેની મમ્મીને મદદ કરી. કોને મદદ કરી? હર મધર, આખું ભેગું છે તો હર મધર પહેલા, હર મધર, હર મધર એક વચન છે તો શું આવશે? વોઝ. ક્રિયાપદ છે હેલ્પડ, ત્રીજું રૂપ પણ હેલ્પડ જ થાય, તો હેલ્પડ બાય સીનું શું થઈ જાય? Her. Her mother was helped by her. હજી એક એક્ઝામ્પલ જોઈએ. They enjoyed enjoyed the picnic. Picnic એટલે ઉજાણી. તો they enjoyed the picnic, આનું પેસિવ છે તે તમે જોતા હો વીડિયો, અને તમે વીડિયો જુઓ તો આનું પેસિવ છે તે કોમેન્ટમાં મને કહેજો આનું પેસિવ શું થશે. આપણે બે વાક્ય જોયા, એના સૂત્રો જોયા, ફોર્મ્યુલા જોયા, તો તમને આઈડિયા આવે, તમને આવડે તો મને કોમેન્ટ કરીને કહેજો. હવે આ આપણે જોયા તે હકાર વાક્યના જોયા.